નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને શેર બજારની અંદર જે હલચલ છે, જે ઘટનાક્રમ હોતા હોય છે એના ઉપર વાતચીત કરતા હોઈએ છીએ. સાથે સાથે એવા પ્રશ્નોના જવાબ આપણે મેળવવાના પ્રયાસ કરતા હોઈએ છીએ જે રોકાણકારોની સાથે જોડાયેલા છે, સાથે સાથે એમના હિત સાથે જોડાયેલા છે. કયા શેર એવા છે જેમાં એમનું રોકાણ કરવા જેવું છે, કેવા શેર એવા છે જેમાંથી એમને હાલ હોલ્ડ કરવા જેવી સ્થિતિ છે, કેવા શેર એવા છે જેમાં હાલ આપણે દૂર રહેવાની જરૂર છે, સાથે સાથે કયા પરિબળો એવા છે જેનાથી પણ આપણે સાવધાન રહેવાની જરૂર છે. અન્ય પાસા ઉપર પણ વ્યાજદરની સ્થિતિ હાલમાં શું રહેવાની છે, મોંઘવારી કઈ સ્તરની છે તેવા પાસા પણ છે. સાથે સાથે આજની દિશા કેવી રહેશે, નાના રોકાણકારો છે એમને શું કરવું જોઈએ, એવા ઘણા પ્રશ્નો આપણી પાસે છે જેના જવાબ આપણે મેળવવાના પ્રયાસ કરશું. તો આજ મહત્વપૂર્ણ ચર્ચામાં આપણી સાથે વાતચીત કરવા અને આપણને ખૂબ સરળ રીતે માર્ગદર્શન આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જીગર શાહ, માર્કેટ એક્સપર્ટ છે, સતત બજાર ઉપર નજર રાખે છે. જીગરભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
હા જીગરભાઈ, આજે તમામ લોકો એક જ સવાલ આપણને પૂછી રહ્યા છે કે વિદેશી રોકાણકારો જે છે એ ક્યાં સુધી આ સ્થિતિમાં રહેશે, એ લોકો વેચવાલી કર્યા રાખે છે, શું છે સ્થિતિ?
એક્સપેક્ટેડ આપણે ફેબ્રુઆરી સુધી આ સિચ્યુએશન રહેશે એવું લાગે છે. એક કન્ટિન્યુઅસ 38, 39 સેશન્સની વેચાણ સેલ કર્યા પછી બે સેશન સુધી એફઆઈઆઈનું સેલ બંધ થયું હતું, પણ અગેઇન જે મંડે ટ્યુઝડે સેશન્સમાં ફરી એફઆઈઆઈએ હેવી સેલ કર્યું હતું. બટ ગુડ ન્યૂઝ is ગઈકાલે એફઆઈઆઈનું સેલ નથી થયું. ગઈકાલના ડેટા પ્રમાણે નોમિનલ સેલ થયું છે 2 કરોડ 38 લાખ રૂપિયાનું. સો એક થોડુંક રિલીફ છે રોક બજાર માટે. બટ અત્યારે આ સિચ્યુએશનને આપણે પરમેનન્ટ આવું પોઝિટિવ તરીકે કન્સિડર કરી અને ઓવરબોર્ડ ના થવું જોઈએ, કોશિયસ રહેવું જોઈએ, કારણ કે એફઆઈની સેલ ગમે ત્યારે આવી શકે. સો જાન્યુઆરી ફેબ્રુઆરી સુધી આપણે કોશિયસ પોઝિશનમાં ટ્રેડ કરવો જોઈએ કે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ.
જાન્યુઆરી ફેબ્રુઆરી સુધી આપણે સાવધાની રાખીને ટ્રેડ કરવો જોઈએ. જે રીતે જીગરભાઈએ આપણને પહેલાં જ જવાબની અંદર ખૂબ ઉપયોગી માહિતી આપણને પૂરી પાડી જે આપણે ફોલો કરવા જેવી છે. જીગરભાઈ, અમને આપ હવે એ પણ જણાવો કે હવે 2-3 દિવસ રહ્યા છે, આપણે એમ કહીએ તોય અતિશયોક્તિ નથી કે કલાકોનો ગાળો રહ્યો છે. આરબીઆઈની પોલિસી જે રીતે તમામ નિષ્ણાતો એના ઉપર નજર રાખી રહ્યા છે કે હવે શું થશે. આંકડા તો આપણી પાસે સારા આવી રહ્યા નથી, આરબીઆઈના કમ્ફર્ટેબલ લેવલ જે છે એનાથી ઘણા ઊંચા પહોંચી ગયા છે.
છતાં પણ શું લાગી રહ્યું છે જીગરભાઈ, આરબીઆઈ જે છે, આરબીઆઈ મોંઘવારીને પસંદ કરે કે ગ્રોથ રેટને પસંદ કરે, શું છે લાગે છે આપણને?
આરબીઆઈની મિટિંગ કાલથી ચાલુ થશે. 4 તારીખથી 6 તારીખની મિટિંગ છે, 2 દિવસની. 6 તારીખે એમનું અનાઉન્સમેન્ટ આવી જશે અને બેંક નિફ્ટી ઓલમોસ્ટ 1000 1200 પોઈન્ટનું એક ઉછાળો આપી દીધો છે. એટલે જે એક એક્સપેક્ટેશન છે સ્ટ્રીટમાં કે ઇન્ટરેસ્ટ રેટનો ઘટાડો આવી જશે, એ ઓલરેડી પ્રાઇઝિંગ થઈ ગયું છે. બજારમાં રોકાણકારોએ આજે કોઈ લાંબી લોંગ પોઝિશન લઈ જવી હિતાવહ નથી, કારણ કે 53,000નું લેવલ એક હર્ડલ બને. 53,000ની ઉપર, 53,000ની ઉપર જો બેંક નિફ્ટી બંધ આપે તો જ નવું લેવલ અચીવ થાય અને નવું લેવલ એવું અચીવ થશે કે જે લાઈફ ટાઈમ હાઈ 55,000 પ્લસનું લેવલ અચીવ થઈ જશે. બટ આ જો થશે કે નહીં થાય એક એવી સિચ્યુએશન છે, એટલે એ નાના રોકાણકારોએ હેવી રિસ્ક લઈ ઓપ્શન્સ ટ્રેડિંગમાં કે જેવી રીતે રિસ્ક ટ્રેડિંગ લેતા હોય એ લોકોએ આ સિચ્યુએશનને અવોઇડ કરવી જોઈએ.
જીગરભાઈ, આપે પહેલાં આપણે જ્યારે જોડાયા ત્યારે પણ આપે વાત કરી હતી કે વ્યાજદર જે છે, વ્યાજદર હાલમાં ઘટાય એવું આપણને ઘટાડો થાય એવું કંઈ લાગતું નથી. આપ આજની સ્થિતિ જોતા જે 2-3 દિવસથી છેલ્લા ઘટનાક્રમ જોવા મળ્યા, આપને હજુ પણ એવું જ લાગે છે કે વ્યાજદર જે છે એ હાલ તો નહીં જ ઘટે?
ઇન્ફ્લેશન રેટ કંટ્રોલમાં નથી. યુએસમાં પણ ઇન્ફ્લેશન રેટ માં ઉછાળો આવ્યો છે, યુકેમાં પણ વધીને આવ્યો છે. ઇન્ડિયાનો જીડીપી રેટ પણ 7 ક્વાર્ટરનો લો ઉપર આવ્યો, એ છતાં આપણું માર્કેટ ઉપર જઈ રહ્યું છે. રોકાણકારો માટે એક રિલીફ છે કે માર્કેટ ઉપર જઈ રહ્યું છે, બટ આરબીઆઈ આ સિચ્યુએશનની અંદર ઇન્ટરેસ્ટ રેટનો ઘટાડો આપે એવી કોઈ શક્યતા મને નથી દેખાઈ રહી. Next 2 month is very much important, crucial for us કે જ્યારે કોઈ ડેટાનો સુધારો આવે અને ફેબ્રુઆરીની મિટિંગમાં ઇન્ટરેસ્ટ રેટમાં ઘટાડો આવે, બટ ડિસેમ્બરની મિટિંગમાં ઇન્ટરેસ્ટ રેટનો ઘટાડો આવે એવી શક્યતા મને નથી પર્સનલ લેવલ પર.
દર્શક મિત્રો, જીગરભાઈએ વારંવાર આપણને 2-3 વખત આ સલાહ આપી છે અને મોટા ભાગના રોકાણકારો જે છે અથવા તો નિષ્ણાતો જે છે એ લોકોનો એક જ મત છે કે ડિસેમ્બરમાં વ્યાજદર જે છે અથવા તો રેપો રેટ જેને આપણે કહીએ, રેપો રેટમાં હાલ સ્થિતિમાં ફેરફાર થાય એવું કંઈ દેખાતું નથી. જીગરભાઈ, હવે આપણને આજના મૂળ પ્રશ્ન ઉપર જઈએ. રોકાણકારો એક જ સવાલ પૂછે છે કે અત્યારે કમાણી ક્યાં કરીએ, કયા શેરમાં ધ્યાન આપીએ?
લાર્જ કેપની અંદર સારું રિટર્ન દેખાઈ રહ્યું છે, જેમ કે રિલાયન્સ છે, એચડીએફસી બેંક છે, એવા જેટલી બી ટોપની લીડિંગ કંપનીઝ છે. મિડ કેપમાં અમુક સ્ટોક્સ છે, પાવર કંપનીના સ્ટોક છે. આ દરેક જગ્યાએ આ સ્ટોક્સ અત્યારે એક સારા કરેક્શન થઈને અત્યારે બ્રેકઆઉટ આપી રહ્યા છે અને ઓબ્વિયસલી બજાર અત્યારે 2 દિવસથી તેજી, ગઈકાલે પણ સારું ક્લોઝિંગ આપ્યું હતું, આજે પણ બજાર ઉપર છે. એટલે દરેક સ્ટોકમાં એક તેજી દેખાઈ રહી છે, બટ કોશિયસ વ્યૂ રહેવો જોઈએ. અત્યારે આજની તારીખમાં બેંક નિફ્ટીનો લેવલ 24,500નું એક રેઝિસ્ટન્સ દેખાય છે અને 24,000 એક બોટમ હતું. આપણે ગયા પ્રોગ્રામમાં પણ વાત થઈ હતી કે 24,000 એક સપોર્ટ લેવલ છે, તો 24,400 ઉપર આજે આપણે છીએ. સો આપણે એક ઉપરની રેન્જમાં ટ્રેડ કરી રહ્યા છે. બેંક નિફ્ટી પણ 52,000નો સપોર્ટ હતો, 53,000નો રેઝિસ્ટન્સ છે. આપણે 52,620 ઉપર અત્યારે ટ્રેડ કરી રહ્યા છે. એટલે નિફ્ટી, બેંક નિફ્ટી એક હાયર લેવલ ઉપર ટ્રેડ કરી રહ્યા છે. અહીંયાથી નવી તેજીનો ટ્રેડ લેવો એક રિસ્ક છે, બટ રિસ્કી ટ્રેડર અહીંયાથી હજુ તેજી એક્સપેક્ટ કરી શકે. બટ અહીંયા આગળ આ એક સિચ્યુએશન એવી છે કે જ્યાં બધી જ જગ્યાએ બહુ જ સરસ તેજીના ચાર્ટ દેખાય છે, તો એ સિચ્યુએશનમાં નાના રોકાણકારોએ કોશિયસ વ્યૂ લેવો જોઈએ.
જીગરભાઈ, નાના રોકાણકારોની આપે વાત કરી. નાના રોકાણકારોનો મારી પાસે એક સવાલ આવ્યો છે કે કયા નાના શેર જે છે એનાથી એમને ફાયદો થઈ શકે ઇન્ટ્રાડે અથવા તો દિવસ દરમિયાન કરીએ તો આપની દ્રષ્ટિએ એમના માટે આપની સલાહ શું હોઈ શકે? શું આપનું માર્ગદર્શન છે એમાં કે નાના શેરમાં શું કરીએ આપણે?
પીએફસી છે, આરઈસી છે, આરવીએનએલ છે જેવા નાના સ્ટોક્સ છે જે ગવર્મેન્ટ પીએસયુના છે, બીઈએલ છે, ગવર્મેન્ટ ડિફેન્સ પીએસયુના છે. આજના જ ન્યૂઝપેપરમાં રિપોર્ટ છે કે ડિફેન્સની અંદર છે સારું આવ્યું છે વર્લ્ડ વાઇડ વોરના હિસાબે. સો ડિફેન્સ સ્ટોક્સમાં ગમે ત્યારે એક ઉછાળો આવશે. ડિફેન્સ સ્ટોક્સમાં ભલે આજે ના આવે તો પણ 2-3 દિવસમાં ઉછાળો આવી શકે ડિફેન્સના સ્ટોક્સમાં, એવું ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. બીપીસીએલ, આઈઓસી, આઈઓસીએલ જેવી એનર્જી સ્ટોક્સની અંદર પણ ઉછાળો આવી શક્યતા દેખાઈ રહી છે. એ કમ્પેરેટિવલી 300-400 રૂપિયાના સ્ટોક્સ હોય, 500 રૂપિયાના સ્ટોક્સ હોય અને એક સારી રીતે પ્રાઇસ કરેક્શન થયેલું છે, એટલે અહીંથી થોડો ઉછાળો પણ આપણે એક્સપેક્ટ કરી શકીએ છીએ.
દર્શક મિત્રો, જીગરભાઈ આપણને ખૂબ ઉપયોગી માહિતી આપી રહ્યા છે. એકદમ ધ્યાનથી સાંભળવા જેવી છે અને ફોલો કરવા જેવી દેખાઈ રહી છે આપણને, કેમ કે એમના જે આંકડા અગાઉના જે આપણા શોમાં આવેલા એ રીતે જ એમના પરફેક્ટ આંકડા જે ગણતરી આપણે કરી હતી એવા આંકડા એમના આપ્યા હતા. આજે પણ આપણને એ રીતે જ એ માહિતી આપી રહ્યા છે. ખૂબ નજર એમની છે. જીગરભાઈ, હવે આપણને અમને આપ એ જણાવો કે સુઝલોન એનર્જીના શેરમાં ખૂબ વાત થઈ રહી છે, છેલ્લા 5 દિવસથી એની વાત ખૂબ ચાલી રહી છે કે એમાં આપણે ખરીદી કરીએ, હોલ્ડ કરીએ કે વેચીએ, શું કરીએ? એવા સવાલ તો મારી પાસે આજે દિવસમાં 4-5 તો હમણાં જ આવી ગયા.
સુઝલોન એનર્જીનું ફંડામેન્ટલ પોઝિશન સ્ટ્રોંગ છે. એક કંપનીએ ટર્નઅરાઉન્ડ કર્યું છે અને એના ક્વાર્ટર ઓન ક્વાર્ટર રિઝલ્ટ સારા પોસ્ટ થઈ રહ્યા છે. આ લેવલથી હોલ્ડ કરવા જેવું છે. અહીંયાથી હજુ પણ વધારે ઉછાળો જોવા મળશે.
અને અદાણી શેરની પણ તેજી જોવા મળી રહી છે જીગરભાઈ, એમાં પાછી તેજી છે. આપણા રોકાણકારોનો થોડોક એમ શ્વાસ આપણે રાહતનો દમ લીધો છે, એમાં હવે કરવા જેવું શું છે આપણે?
ફંડામેન્ટલી સ્ટ્રોંગ કંપની જેવી અદાણી પોર્ટ છે, જે એવી કંપનીઝની અંદર ચોક્કસ ઇન્વેસ્ટમેન્ટ કરીને રખાય અને એમાં હજુ પણ વધારે ઉછાળો જોવા.
અને જીગરભાઈ, અત્યારે માનો કે કોઈ એવા શેર આપની દ્રષ્ટિએ જેમાંથી આપણે નીકળી જવા જેવું છે અથવા તો એમાં આપણે ધ્યાન દૂર કરી દેવા જરૂર છે, તો આપની હિસાબે કયા એવા શેર છે જે આપણી પાસે માનો કે હોય તો હવે નીકળી જવા જેવો સમય છે?
એફએમસીજી સ્ટોક્સમાં નજીકના ટાઈમમાં, લાઈક નેક્સ્ટ 15 ટુ 30 ડેઝમાં ઉછાળો આવે એવી શક્યતા નથી દેખાતી, કારણ કે બેંક્સ ચાલે છે, IT Stokes ચાલે છે, તો મેટલ સ્ટોક્સ ચાલે છે. સો એફએમસીજી સ્ટોક્સમાં અત્યારે ઉછાળો નહીં આવે. જ્યાં સુધી માર્કેટમાં કરેક્શનની સિચ્યુએશન નહીં બને ત્યાં સુધી એફએમસીજી નહીં આવે. એટલે એફએમસીજી સ્ટોક્સમાં અત્યારે પ્રોફિટ બુકિંગ કરીને બીજા કોઈ સેક્ટરમાં શિફ્ટ થવું સારું હિતાવહ છે.
જીગરભાઈ, માનો કે આપણા સે પ્રશ્નો હું પછી કરું તે પહેલાં આપની આજની અમારા માટે કોઈ એવી સલાહ જે ખૂબ ઉપયોગી હોઈ શકે તમામ લોકો માટે, નાના રોકાણકારો માટે પણ અને લાંબા ગાળા રોકાણકારો માટે પણ, તો આપની સલાહ આજના દિવસ માટે અથવા તો એ 2-3 દિવસ માટે કઈ હોઈ શકે આપની સલાહ?
આજના દિવસમાં નિફ્ટી 24,367 પર ઓપન થઈ હતી. 24,276નો લો બનાવીને અત્યારે 24,400 ઉપર ચાલી રહી છે. બેંક નિફ્ટી 52,350 ઉપર ઓપન થઈ હતી, 52,217નો લો બનાવી 52,650 પર ચાલી રહી છે. એટલે અત્યારે આ લેવલ ઉપરથી કૂદીને ઉછાળવામાં પાર્ટિસિપેટ કરવા માટેનું યોગ્ય લેવલ નથી. દિવસ દરમિયાનમાં એક તો કરેક્શન આવે, એક નીચે પુલબેક આવે તો ત્યાંથી તેજી થાય. બાકી અહીંયાથી અત્યારે જો કોઈની પાસે પોઝિશન ના હોય તો અત્યારે નવી પોઝિશન બનાવવામાં નુકસાન થવાના ચાન્સીસ.
જીગરભાઈ, જે રીતે આપણે નીચલી સપાટી જોવા મળી રહી છે, નીચલા સ્તરથી રિકવરી થઈ રહી છે, ખરીદી કરવા લોકો માની રહ્યા છે એવા સવાલ મારી પાસે આવ્યા છે, તો એવા લોકો જે છે ગણતરી કરી રહ્યા છે કંઈ, એ લોકો માટે આપની સલાહ શું હોઈ શકે?
ચોક્કસ ફંડામેન્ટલી સ્ટ્રોંગ મિડ કેપના સ્ટોક્સ, લાર્જ કેપના સ્ટોક્સમાં તમે રેગ્યુલર ઇન્વેસ્ટમેન્ટ કરી અને ઇન્વેસ્ટ તેજી કરી શકો, બટ એ લોંગ ટર્મ તેજી કરવી જોઈએ કે એટલીસ્ટ 3 ટુ 6 મંથની હોલ્ડિંગ કેપેસિટીથી જ તેજી કરવી જોઈએ. બાકી ઇન્ટ્રાડે તેજી અત્યારે આ લેવલ, ઇન્ડેક્સના આ લેવલ ઉપર એડવાઇઝેબલ નથી.
ઓટો વેચવાલીના આંકડા જીગરભાઈ જે રીતે આવી રહ્યા છે છેલ્લા 2-3 દિવસથી, તો હવે આમાં આપણે ખરીદી કરાય કે હજુ એમાં પણ હોલ્ડ કરવા જેવી સ્થિતિ લાગે છે આપને?
ઓટોમાં અહીંયાથી લાઈક this December મંથથી 15 જાન્યુઆરી સુધી સારી સ્ટોક્સને એક્યુમ્યુલેટ કરવા જોઈએ, કારણ કે મારા એસ્ટિમેશન પ્રમાણે ફેબ્રુઆરી ફર્સ્ટ વીક સુધી, ફેબ્રુઆરીના જે આંકડા આવશે ત્યારે ઓટો શેરમાં તેજી આવશે અને ઓલવેઝ બજાર રિએક્ટ એડવાન્સમાં કરતું હોય, એટલે આંકડા ઓટોના સુધરવાના ડિસેમ્બરમાં કોઈ ચાન્સીસ લાગતા નથી, બટ પોસ્ટ 15 જાન્યુઆરી આંકડા સુધરશે અને ઓટો સ્ટોક્સમાં તેજી આવશે એવું, ફેબ્રુઆરીમાં તેજી આવશે એવું એન્ટિસિપેટ કરી રહ્યા છે.
જીગરભાઈ, આજે અને કાલે 2-3 દિવસથી એવી ચર્ચા રહી કે ફુગાવાના જે આંકડા છે એના લઈને આરબીઆઈ હજુ ચિંતિત છે. તો આરબીઆઈ માટે જે ચિંતાનું પાસું છે એને દૂર કરવા માટે આરબીઆઈ પાસે પણ કોઈ વિકલ્પ ખરા કે 6.2% જે છે એને કઈ રીતે ઘટાડવું? સરકાર પાસે કોઈ વિકલ્પ, આપની દ્રષ્ટિએ કયા વિકલ્પ છે કે આ બધું જે આંકડો વધી ગયો છે, ચિંતાજનક છે, એના માટે શું કરવું જેવો છે?
ઇન્ડિયામાં અત્યારે વિન્ડફોલ ટેક્સ એક હતો જે ક્રૂડ ઉપર લાગતો હતો, એ ગવર્મેન્ટે સ્ક્રેપ કરી દીધો છે 100%. જે કંપનીઝમાં એટલે ક્રૂડના રેટ્સમાં થોડોક બેનિફિટ મળે કુદરતી એ આવે. પ્લસ ઇન્ડિયામાં ઇન્ફ્લેશનનો મેજર ચિંતાનો વિષય એ ફૂડ ઇન્ફ્લેશન છે. ફૂડના રેટ્સ, ફૂડના ઇન્ફ્લેશન કંટ્રોલમાં નથી આવતું, એટલે જ્યાં સુધી ફૂડનો ઇન્ફ્લેશન, લાઈક આપણા જે રેગ્યુલર ડે એન્ડ ડે આઉટના પલ્સીસ, વેજીટેબલ્સના ભાવ જ્યાં સુધી કંટ્રોલમાં નહીં આવે ત્યાં સુધી આ ઇન્ફ્લેશન કંટ્રોલમાં આવવાની શક્યતા નથી.
હવે જીગરભાઈ, આપણી પાસે પર્ટિક્યુલર શેરના થોડાક પ્રશ્નો આવ્યા છે, એ હું આપને પૂછી લઉં, થોડાક જવાબ માંગે છે દર્શકો આપણા. એક તો સેમિકન્ડક્ટરની તો ચર્ચા આખી દુનિયામાં જીગરભાઈ છે, તો એમાં સવાલ આપણને પૂછાય છે એક બે કે સેમિકન્ડક્ટરના કયા શેર એવા છે જેમાં આપણે રોકાણ કરવા જેવા છે, આપની દ્રષ્ટિએ શું કરવું જોઈએ, એમાં રોકાણ કરવા જેવા કયા શેર એવા છે ધ્યાન આપી શકાય એવા?
સેમિકન્ડક્ટરની કંપનીઝમાં ટ્રેક નથી કરતો, સો હું એની પર કંઈ કમેન્ટ નહીં કરી શકું. પણ semiconductor mainly ancillary companies to auto છે અને અત્યારે ઓટો કંપનીઝની અંદર જ ઘણું મોટું કરેક્શન થઈ ગયું છે. સો તમે કોઈ બી ઓટો કંપનીઝના સ્ટોક્સ લેશો તો તમને એની અંદર સેમિકન્ડક્ટરમાં કદાચ સ્ટોક્સ લેશો એટલો જ બેનિફિટ તમને ઓટો કંપનીઝમાં મળે.
જીગરભાઈ, જે રીતે એક બીજો શેર છે ઇનબોક્સ ગ્રીનની પણ ચર્ચા જોવા મળી રહી છે, આજે સવારે વધારે એની ચર્ચા છે, તો એમાં એનું ભાવિ શું લાગી રહ્યું છે આપની દ્રષ્ટિએ?
તમે આઇનોક્સ ગ્રીનની વાત કરો છો?
હા, એની જ વાત કરું.
આઇનોક્સ ગ્રીનમાં છેલ્લા 3 દિવસમાં બ્રેકઆઉટ દેખાયો છે અને આઇનોક્સ ગ્રીન નો હાઈ છેલ્લા 4 મહિનાનો 224નો હતો, આજે 172 ઉપર ચાલી રહ્યો છે, 177નો હાઈ બનાવીને, એટલે સ્ટોક બ્રેકઆઉટ ઉપર છે અને એના એક ઇમ્પોર્ટન્ટ લેવલ 168ની ઉપર ચાલી રહ્યો છે, એટલે અહીંયા તેજીની પોસિબિલિટી છે. પણ આજનો ભાવથી 168ના સ્ટોપ લોસ સાથે તેજી કરી શકે.
અને મિડકેપમાં જે તેજી છે જીગરભાઈ, એના માટે આપની સલાહ શું છે?
મિડકેપની તેજી યથાવત રહે એવું લાગે છે. મિડકેપમાં હજુ પણ ફર્ધર તેજી થઈ શકે.
અને આજે સેન્સેક્સની વાત કરીએ જીગરભાઈ, ક્યાં સુધી અટકશે આજે સેન્સેક્સ, શું લાગે છે આપની દ્રષ્ટિએ?
સેન્સેક્સ હજુ પણ ફર્ધર જો નિફ્ટી 500 પોઈન્ટ જો ટચ થાય, અત્યારે 412 ઉપર ચાલી રહી છે, તો બીજા 400, 500, 400 પોઈન્ટ મિનિમમ અહીંથી બીજી તેજી થાય, 300 પોઈન્ટ મિનિમમ તેજી થાય.
જીગરભાઈ, જે રીતે સેન્સેક્સની આપણે વાત કરીએ, સેન્સેક્સમાં ઘણા લોકો એમ કહી રહ્યા છે કે હજુ પણ થોડોક ઘટાડો આવી શકે એવી પણ વાત થઈ રહી છે. ઘણા લોકો એમ કહી રહ્યા છે કે હજુ બોટમ બીજી નવી આવશે. ઘણા લોકો એમ કહી રહ્યા છે કે હવે બોટમ નહીં આવે, રિકવરી આવશે. એવી ઘણી બધી દુવિધાભરી સ્થિતિ છે. આપની દ્રષ્ટિએ શું એમાં રિકવરી આવે કે બીજા નવી બોટમ પણ કોઈ આવી શકે?
આપણે નિફ્ટીની જો વાત કરીએ તો 23,362ના લોથી 24,200નું લેવલ આવ્યું, ત્યાંથી ફરી 23,800નું લેવલ આવ્યું અને આજે આપણે એક સારું લેવલ 24,400નું જોઈ રહ્યા છે. બેંક નિફ્ટી પણ સેમ વે 52,500 ઉપર કમ્ફર્ટેબલી ટ્રેડ કરી રહી છે. અત્યારે આજના દિવસમાં આપણે શોર્ટ કવરિંગ એક્સપેક્ટ કરી રહ્યા છે અને આ જો બેક ટુ બેક જો સારું ક્લોઝિંગ આવશે તો આપણે 24,800 સુધીનું લેવલ જોઈ શકીશું અને 54,000, 55,000 સુધીની બેંક નિફ્ટીનું લેવલ જોઈ શકીશું. એટલે તેજીનો ડેટા બની રહ્યો છે અને માર્કેટમાં શોર્ટ કવરિંગ આજે આવે અને વધારે સારો ઉછાળો આવે એવી શક્યતા પૂરી દેખાઈ રહી છે.
આજે તેજી આવે તેવો શક્યતા દેખાઈ રહી છે. હા જીગરભાઈ, કોઈ ખાસ સેક્ટર એક માર્કેટ એક્સપર્ટ તરીકે આપની ગણતરી હોય કે મારે આજે આ કામ આમાં કરવું છે, તો એક આપને હિસાબે અમારા રોકાણકારો આપના ઉપર વધારે નજર રાખતા હોય છે, તો એક આપની જો આજે ગણતરી કરવી હોય તો કયા સેક્ટર, કયા શેર જે છે જેના ઉપર આપ વધારે નજર રાખશો આજે?
પીએસયુ બેંક્સ, પ્રાઇવેટ બેંક્સ ઉપર નજર રાખવી જોઈએ, કારણ કે આરબીઆઈની પોલિસીના હિસાબે પીએસયુ બેંક્સ, પ્રાઇવેટ બેંક્સની અંદર વોલેટિલિટી વધારે હશે, એટલે એક ઉછાળો પણ આવશે. એટલે જે નજીક, મતલબ 2-4 દિવસના 7-6 તારીખ સુધીની કોઈ વ્યૂથી કોઈ ટ્રેડ લેતું હોય તો એણે પીએસયુ બેંક અને પ્રાઇવેટ બેંકો પર નજર રાખવી.
જીગરભાઈએ ખૂબ ઉપયોગી સલાહ આપી. દર્શક મિત્રો, રિયાલિટી શેરની પણ જીગરભાઈ હવે ખૂબ ચર્ચા દેખાઈ રહી છે. એમાં પ્રોફિટ બુકિંગ કરીએ કે આપણે નીકળી જઈએ, શું કરીએ?
રિયાલિટી સ્ટોક્સમાં હજુ પણ તેજી બાકી છે, કારણ કે રિયાલિટી સ્ટોક્સમાં ઘણું લાંબુ પ્રોફિટ બુકિંગ આવ્યું હતું. અપ્રોક્સિમેટલી 1000 રૂપિયાના લેવલથી 780 સુધીના લેવલ ઉપર ડીએલએફ આવી ગયો હતો. 3100, 3200ના લેવલથી 2700 જેવું, 2650 સુધીનું લેવલ ગોદરેજ પ્રોપર્ટીમાં આવી ગયું હતું. આ ઓબેરોય રિયલ્ટી 1900 આવી ગયું હતું. એ આજે બધા જ સ્ટોક્સની અંદર સારી તેજી થઈ છે, એટલે થોડું ઘણું પ્રોફિટ બુકિંગ કરવું જોઈએ, પણ રિયલ સ્ટોક્સમાં હજુ પણ તેજી શક્ય છે.
જીગરભાઈ, જે રીતે માનો કે
અને જો ઇન્ટરેસ્ટ રેટનો ઘટાડો અનએક્સપેક્ટેડ છે, પણ જો ઇન્ટરેસ્ટ રેટનો ઘટાડો આવી ગયો 4થી 6 તારીખની મિટિંગમાં, તો રિયલ એસ્ટેટ સ્ટોક્સમાં હજુ પણ વધારે ઉછાળો આવશે.
જીગરભાઈ, માનો કે વ્યાજદરની સ્થિતિ જે છે, આપણે જે રીતે દરેક વખતે ચર્ચા કરી છે, વ્યાજદર માનો કે ઘટે અથવા તો ના ઘટે અથવા તો યથાવત સ્થિતિ રહે, માનો કે યથાવત સ્થિતિ રહેવાની જે રીતે ગણતરી આખે બજારમાં છે, નિષ્ણાતો બધા માને છે, આપ પણ માનો છો, તો માનો કે ના ઘટે તો એના ઉપર કંઈ શેર બજાર ઉપર આપણી અસર એની કોઈ થાય ખરી?
અત્યારે ઘટાડાની અસર નહીં દેખાય એનું કારણ એક જ છે કે અત્યારે જે રીતના ડેટા છે અને જે રીતનું સેલ થઈ ગયું છે માર્કેટમાં, એક જે પ્રોફિટ બુકિંગ આવીને એક કરેક્શન થઈ ગયું છે, એમાંથી ફર્ધર કરેક્શન થાય એવું દેખાતું નથી. પણ આરબીઆઈની કમેન્ટ્રી is important અને આરબીઆઈની કમેન્ટ્રીમાં જો થોડું પોઝિટિવ કમેન્ટ્સ આવશે તો એટલો લાંબો પ્રોફિટ બુકિંગ નહીં, એટલે એટલો લાંબો ઘટાડો નહીં આવે અને માર્કેટ એક સપોર્ટના લેવલથી ફરીવાર ઉછાળા આવશે.
જીગરભાઈ, ઘણા લોકો એમ માની રહ્યા છે, કાલથી એવું માની રહ્યા છે કે વ્યાજદર જે છે એ તો યથાવત જ રાખશે નિષ્ણાતોના મત મુજબ, આપ પણ માની રહ્યા છો એમાં, પણ સીઆરઆરમાં લિક્વિડિટી સપોર્ટ માટે કંઈક થોડી ઘણા ફેરફાર અથવા તો એમાં કંઈ ઘટાડો થઈ શકે છે. આપ પણ માનો છો કે સીઆરઆરમાં કંઈ ઘટાડો થઈ શકે ખરા?
જે એક આરબીઆઈનું એક જે સ્ટાન્સ હતું, જે લિક્વિડિટી વિડ્રો કરવાનું, એ લાસ્ટ મિટિંગથી એ એમણે એક ન્યુટ્રલ સ્ટેન્ડ લીધું હતું અને આ વખતે પણ ન્યુટ્રલ સ્ટેન્ડ મેન્ટેન કરશે, કારણ કે જે રીતે ફાઇનાન્સ મિનિસ્ટરની કમેન્ટ હતી અને એ રીતે નાના બિઝનેસીસને સપોર્ટ આપવા માટે બેંકની અંદર લિક્વિડિટી રિલીઝ કરવા માટે જે એક લિક્વિડિટી વિડ્રો કરવાનું જે સ્ટેન્ડ હતું, એમાંથી એક લિક્વિડિટીનું નોર્મલ કરવા માટે એક ન્યુટ્રલ સ્ટેન્ડ લેશે એવું ચોક્કસપણે લાગી રહ્યું છે, જેનાથી એમએસએમઈ સેક્ટર્સને બેનિફિટ થશે.
જીગરભાઈ, માનો કે સીઆરઆરમાં ઘટાડો કરે, અમારી થોડીક જાણવાની આપની પાસેથી ઈચ્છા છે, એમાં માનો કે ઘટાડો કરે તો એની પણ અસર થાય બજાર પર કોઈ ખરી?
ચોક્કસ બજાર થશે અને બજાર એને પોઝિટિવલી લેશે અને ઇન્ડેક્સની અંદર એનાથી ઉછાળો જોવા.
જીગરભાઈ, રેલવેના શેરની આપણે વારંવાર ચર્ચા કરતા હોઈએ છીએ. આઈઆરએફસી ઘણા લોકો અમારા સ્ટાફ પાસે છે, એનો સવાલ વારંવાર પૂછતા હોય છે કે હજુ બીજા શેર એમાં લઈ લઈએ કે હવે વેચી દઈએ, કેમ કે એમાં કંઈ સ્થિતિ સારી દેખાઈ રહી નથી, એના વેચીને બીજા કોઈ શેર લઈ લઈએ.
આઈઆરએફસી આજની સિચ્યુએશન જોતા એવું લાગે છે કે હોલ્ડ કરવું જોઈએ. 151, 52નું લેવલ ક્રોસ થઈ જશે તો પછી એની અંદર નવી તેજી દેખાશે.
દર્શક મિત્રો, જીગરભાઈએ જે રીતે આપણા મોટાભાગના રોકાણકારો જે શેરમાં પડ્યા છે આઈઆરએફસી, એમાં અત્યારે હોલ્ડ કરવા જેવી સ્થિતિ છે, એમાં તેજીની સંભાવના રહેલી છે, આશા રહેલી છે આપણી, એ રીતે છે. જીગરભાઈ, વૈશ્વિક બજારની અંદર જે રીતે પ્રવાહી સ્થિતિ આપણે જોઈ રહ્યા છે, રશિયા, યુક્રેન, પછી ઇઝરાયેલ, લેબનોન, આ પ્રકારની મેં અગાઉ પણ આપને પૂછ્યા સવાલ, આજે પણ આ સવાલ એક વખત આવ્યો છે કે આ સ્થિતિ નહીં સુધરે તો એની પણ અસર કંઈ રહેશે? આરબીઆઈ પણ એક બાજુ વલણ અપનાવે છે, બીજી બાજુ યુદ્ધની સ્થિતિ છે, આ બધા પરિબળ ભેગા થયા છે નેગેટિવ, આની અસર આપણા બજાર પર રહેશે ખરી?
ચોક્કસ રહેશે, કારણ કે આપણું ફૂડનું ઇન્ફ્લેશન છે કે બાકી જે ગ્લોબલ માર્કેટ સાથે આપણે ટ્રેડ કરતા હોઈએ, એટલે જો વિશ્વમાં જો વોરની સિચ્યુએશન રહેશે તો ઇન્ડિયાના બજારમાં આપણે એક્સ્ટ્રાઓર્ડિનરી ઉછાળો એક્સપેક્ટ ના કરી શકીએ.
જીગરભાઈ, કોઈ ઇન્ટ્રાડેમાં રોકાણકારો જે છે, જે સવારથી નજર કરીને બેઠા છે એકદમ કે કંઈક તક મળે અને તક ઝડપી લઈએ, એવા જે લોકો છે એ લોકો માટે આપની સલાહ આજના માટે શું છે?
બેંકના કોઈ બી સ્ટોક્સ લઈ લો, પીએસયુ બેંકના કોઈ બી સ્ટોક્સની અંદર તેજી મળશે.
જીગરભાઈ, કોઈ બીજી એક એવી વાત અમને જાણવા જેવી જે એક બે દિવસમાં ઘટનાક્રમ જોવા મળ્યા છે, આપ અભ્યાસ કરતા રહો છો એટલે અમારી પાસે આની ઓછી માહિતી છે, છેલ્લા એક બે દિવસમાં કઈ એવી ઘટના બની જે શેર બજાર ઉપર અસર પણ કરશે, સાથે સાથે આપણા રોકાણકારો છે એમને પણ અસર કરશે અને અમને થોડાક સાવધાન પણ રહેવું જોઈએ?
વિન્ડફોલ ટેક્સ ઘટ્યો એટલે જેનાથી જે ઓએમસી કંપનીઝમાં અને જે રિલાયન્સ જેવી મોટી કંપનીને બેનિફિટ મળ્યો છે. એટલે રિલાયન્સ એક હેવી વેટ છે, એટલે રિલાયન્સમાં ભાવ વધે તો નિફ્ટીમાં ઓટોમેટિકલી ઉછાળો જોવા મળે, એટલે એને ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી માર્કેટમાં એની તેજીની અસર જોવા મળે છે. અને અત્યારે આપણે ફરીવાર રિપીટ કરું છું કે આપણે એક હાયર રેઝિસ્ટન્સ લેવલ ઉપર ટ્રેડ કરી રહ્યા છે, એટલે અહીંયાથી આ લેવલથી ફર્ધર તેજી કરવી એક રિસ્ક છે. તેજી થશે બટ આ તેજીમાં રિસ્ક વધારે રહેલું છે, એટલે જેની પાસે મૂડી ઓછી છે કે જે લિવરેજ પોઝિશનમાં હોય એ લોકોએ આ લેવલથી નવા ટ્રેડ ના લેવા જોઈએ, માર્કેટમાં 2 દિવસ અવોઇડ કરવું.
જીગરભાઈ, અમારી પાસે સવાલ તો ખૂબ છે પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આજે આપણને આપે ખૂબ ઉપયોગી અમને સલાહ આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર શેરબજારની હલચલની અંદર ખૂબ મહત્ત્વના પ્રશ્નોના જવાબ મેળવવાના પ્રયાસ કરી રહ્યા હતા. ખૂબ સરસ પ્રશ્નોના જવાબ આપણને મળ્યા. જે આપણી દુવિધા હતી એ જીગરભાઈએ આપણે દૂર કરી. નિષ્કર્ષ ઉપર નીકળીએ તો નિષ્કર્ષ એ છે કે નાના રોકાણકારો જેમની પાસે નાના ખૂબ ઓછા પૈસા છે, તે લોકોએ આગામી 2 દિવસ સુધી હજુ સાવધાની રાખવી જોઈએ. ટ્રેડ કરવાથી થોડાક સાવધાની રાખવી જોઈએ. નાના રોકાણકારો માટે આ સ્પષ્ટ સલાહ છે. બીજા શેરમાં ઉપર નજર રાખવાની જરૂર છે. સાવધાનીપૂર્વકનું વલણ હાલમાં જરૂરી છે. આરબીઆઈની જ્યાં સુધી વાત છે, આરબીઆઈ વ્યાજદર જે છે એ હાલમાં આંખબંધ રાખી શકે છે, જે બધા નિષ્ણાતો માની રહ્યા છે. એવું જ વલણ જે છે એ જીગરભાઈનું પણ છે. તો દર્શક મિત્રો, કાલે ફરીવાર આ જ કાર્યક્રમમાં મળશું. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.